ભારતનો નાગરિક મની, મજબૂરી અને મેડિકલ આ ત્રણેય મથી શરૂ થતા શબ્દોથી ઘણો પીડાતો હોય છે. આવામાં કેન્દ્ર સરકારે નાગરિકોના મેડિકલ ખર્ચને પહોંચી વળવા માટે PMJAY યોજના શરૂ કરી છે, જેમાં લાભાર્થીને પરિવાર દીઠ બીમારીની સારવારમાં 5 લાખ સુધીની કેશલેસ મેડિકલ ઇન્સ્યોરન્સ મળે છે. પરંતુ ઘણી વખતે આ હેલ્થની યોજનાનો લાભ લેવા માટે હેલ્થ બગડી જાય તેવી હાલત થતી હોય છે, કારણ કે યોજનાના અટપટા નિયમો અને તેમાં નડતી કેટલીક એવી સમસ્યાઓ હોય છે જેનો જવાબ ઉકેલ જલ્દી મળતો નથી. ત્યારે આ યોજના વિશે આપને વિસ્તારથી માહિતી આપીશું, સાથે સાથે આ યોજનામાં સૌથી મોટી એવી કઈ તકલીફ નાગરિકોને પડે છે તેના વિશે પણ જાણીશું અને તેના સમાધાન વિશે પણ જણાવીશું આજના શો અવાજમાં. Ayushman Bharat યોજના કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જે મોદી સરકાર દ્વારા 23 સપ્ટેમ્બર 2018માં સંપૂર્ણ દેશમાં લાગુ કરાઈ હતી, જ્યારે ગુજરાતમાં પહેલેથી જ લાગુ થયેલી મા યોજના જે બાદમાં કેન્દ્ર સરકારની આ યોજના સાથે મર્જ કરી દેવાઈ. સરકારની આ યોજનામાં 10 કરોડ પરિવાર એટલે કે આશરે 50 કરોડ લાભાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ યોજના તો સારી છે, પરંતુ ખરાબ ત્યારે લાગે છે જ્યારે લાભ લેવાના સમયે જાણકારીના અભાવે ખરાબ અનુભવ થાય. અને એટલે જ આજે અવાજ શોમાં અમે આ યોજનાને લગતી એવી સમસ્યાઓ વિશે વિસ્તારથી વાત કરીશું જેનાથી તમે આ યોજનાનો લાભ યોગ્ય રીતે લઈ શકો. આ માટે આપણી પાસે PMJAY મા યોજનાના જનરલ મેનેજર ડૉક્ટર શૈલેષ આનંદ આપણી સાથે જોડાયા છે. આ યોજનાના થોડા મહત્વના આંકડા વિશે વાત કરીએ તો આ ચાલુ નાણાકીય વર્ષમાં ગુજરાતમાં 4.49 લાખ ક્લેમ નોંધાયા છે, જ્યારે યોજના શરૂ થઈ ત્યારથી અત્યાર સુધી કુલ 40.34 લાખ ક્લેમ નોંધાયા છે. સૌથી વધુ લાભ લેવામાં શહેરી વિસ્તારના લોકો છે. જ્યારે જિલ્લાની વાત કરીએ તો પ્રથમ ક્રમે અમદાવાદ, ત્યારબાદ સુરત, રાજકોટ, વડોદરા, મહેસાણા અને બનાસકાંઠાનું નામ આવે છે. આ યોજનામાં સૌથી વધુ કઈ બીમારીની સારવાર માટે લાભ લેવાય છે તો તેમાં સૌથી ટોપ પર છે કિડનીને લગતી બીમારી, ત્યારબાદ હૃદય, કેન્સર અને નવજાત શિશુને લગતી બીમારીઓનો સમાવેશ થાય છે. આ યોજનામાં સૌથી બીજી મહત્વની જે જાણકારી તમારે જાણવી જરૂરી છે એ કેન્દ્રીય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં લાભ લેવા માટે કોઈ અરજી કરવાની જરૂર નથી. આ માટે તમારે mera.pmjay.gov.in પર વેબસાઇટ પર જઈને તમારો મોબાઈલ નંબર નાખીને ચેક કરવાનું છે કે તમે આ યોજનાના લાભ માટે પાત્ર છો કે નહીં. પરંતુ ગુજરાત સરકારની મા યોજનામાં લાભ લેવા માટે મા કાર્ડ જરૂરી છે. જો તમારી પાસે પહેલેથી જ મા કાર્ડ છે તો તમે તેને PMJAYમાં પણ કન્વર્ટ કરી શકો છો. આ કાર્ડ કઢાવવામાં સૌથી વધુ કઈ તકલીફ પડે છે તેમજ અન્ય સમસ્યાઓનું સમાધાન જાણવા માટે આપણી સાથે ડૉક્ટર શૈલેષ આનંદ, જે આ યોજનાના ગુજરાત ખાતેના જનરલ મેનેજર છે, તેમની સાથે વાત કરીશું. ડૉક્ટર શૈલેષ આનંદ, આપનું સ્વાગત છે VTVGujarati.comના અવાજ શોમાં. સૌપ્રથમ આપને હું સવાલ પહેલા એ પૂછવા માંગીશ કે પહેલા તો એ જણાવો કે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ આ બંનેમાં તફાવત છે ખરા કે કોઈ એક જ યોજના છે? હવે
આપનો સવાલ સારો છે. ઘણા વ્યક્તિઓના આવો સવાલ હોય છે. મા યોજના અને PMJAY યોજના જે મા યોજના છે એ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની મા અને મા વાત્સલ્ય યોજના છે અને જે PMJAY યોજના છે એ ભારત સરકારની યોજના છે, સેન્ટ્રલ ગવર્મેન્ટની યોજના છે. બંને યોજના આજની તારીખમાં એક જ પ્લેટફોર્મ પર ચાલે છે. બંને યોજનાના અંદર જે લાભ મળવાપાત્ર છે એ પણ લાભ સમાન છે અને દરેક યોજના સાથે જે જોડાયેલી હોસ્પિટલો એ પણ સમાન છે. એટલે જે આ બે યોજનાઓ અલગ અલગ છે એ ખાલી વહીવટી ધોરણ છે, બાકી લાભ લેવા માટે અને બીજા બધા તમામ કાર્ય માટે લાભાર્થી માટે આ યોજના અલગ છે જ નહીં.
સો ટૂંકમાં બંને યોજના એક જ છે. આ જે કદાચ આજે ગુજરાત ગવર્મેન્ટે સૌ પ્રથમ આ પહેલા સ્ટાર્ટ કરી હતી અને પછી એને કેન્દ્ર સરકારની યોજના સાથે મર્જ કરી દેવામાં આવી છે.
એક જ ખાલી એક નાનો ફરક એટલા માટે છે, જે PMJAY યોજનાના જે લાભાર્થીઓ છે એ ગુજરાત સિવાય બહાર પણ લાભ લઈ શકે છે અને જે મા વાત્સલ્યના લાભાર્થી છે એ ફક્ત ગુજરાતની હોસ્પિટલોમાં જ લાભ લઈ શકશે.
હા, અચ્છા.
આ એક મોટું અને એકમાત્ર ફરક છે.
તો શૈલેષભાઈ, આની અંદર જે આ યોજના છે એનો લાભ કોણ લઈ શકે અને કોને આ લાભ મળી શકે એવું છે?
આ યોજનાનો લાભ જે આપણે પીએમજેવાયની વાત કરીએ તો 2011ના અંદર એક એસઈસીસીનો ડેટા હતો, Social and Economic Caste Survey. એ 2011ના ડેટાના અંદર 44 લાખ જે લોકો છે એ આ યોજનાનો લાભ લઈ શકે એ કહે છે. બીજા જે મા કેટેગરીના લોકો છે, જે બીપીએલ કાર્ડ હોલ્ડર છે, એક આ લોકો લાભ લઈ શકે છે. અને બીજા મા વાત્સલ્ય, જેની ઇન્કમ 4 લાખથી ઓછી હોય, વાર્ષિક કુટુંબ દીઠ ઇન્કમ 4 લાખથી ઓછી હોય, એ લોકો લાભ લઈ શકે. જે સિનિયર સિટીઝન હોય, જેની વાર્ષિક કુટુંબ દીઠ આવક 6 લાખથી ઓછી હોય, એ પણ લાભ લઈ શકે. આના સિવાયના ઘણા બધા 12 અલગ અલગ પ્રકારની કેટેગરી છે, જેમાં કોરોના વોરિયર છે, જેમાં પત્રકારની કેટેગરી છે, જે વિધવા ત્યક્તા અનાથ આશ્રમના જે બાળકો હોય એની કેટેગરી છે, સાધુ સંતની કેટેગરી છે. એવા ટોટલ 12 અલગ અલગ કેટેગરી છે.
જ્યારે આપણે આ વાત કરીએ છીએ તો કુટુંબની જે તમે આવકની જે વાત કરી એમાં, તો એમાં સિનિયર સિટીઝનની પણ મર્યાદા લાગુ પડે ખરા?
ધારો કે કોઈ ફેમિલી છે, એની ટોટલ ઇન્કમ 4 લાખથી ઓછી હોય તો એ કુટુંબના અંદર સિનિયર સિટીઝન અને બધાને લાભ મળવાપાત્ર છે. પણ માનો કે કોઈ કુટુંબની આવક 4 લાખથી વધી જતી હોય અને 6 લાખથી ઓછી હોય, તો એમાં ફક્ત સિનિયર સિટીઝન જે લોકો છે એ લોકોને જ લાભ મળશે.
શૈલેષભાઈ, તમે આખું સ્ટેટનું તમે જે કોર્ડિનેટ કરો છો અને જ્યારે આ મેનેજ કરો છો ત્યારે તમારા મતે સૌથી વધારે આ યોજનાનો લાભ લેવામાં સૌથી મોટી એવી સમસ્યા કઈ તમારા મતે જે નડે છે લોકોને?
કાર્ડમાં પ્રશ્ન મોટે ભાગે એક આવકના દાખલાનો પ્રશ્ન હોય છે. કેમ કે આવક, હું આપને એક પણ જણાવી દઉં કે આપણા જે પણ કાર્ડ કઢાવવા માટેના જે ક્રાઇટેરિયા છે અને જે ડોક્યુમેન્ટ છે એ આપણે બધા ઓનલાઈન લઈએ છીએ. મતલબ કોઈ પણ લાભાર્થીને કોઈ ફિઝિકલ એનો ઝેરોક્સ કરાવીને લઈ જવાની જરૂર હોતી નથી. અને એ જે કાર્ડના જે ડોક્યુમેન્ટ છે, રેશન કાર્ડ, આધાર કાર્ડ ને મા વાત્સલ્ય માટે ઇન્કમ સર્ટિફિકેટ, તો આ જે દાખલાના ડેટા હોય છે એ ખાલી આપણે ડિજિટલી પોર્ટલમાં ફેચ થાય છે.
એટલે જે મા વાત્સલ્ય કેટેગરીના લોકો છે એને એક તો કાર્ડ આવકનો દાખલો કરાવવામાં અમુક વાર પ્રશ્નો નડતા હોય છે, પણ એ માટે પણ ગુજરાત સરકારે એવો ઓપ્શન આપ્યો છે કે જે આપણા આ પૂર્વે તલાટીના દાખલા છે એક વર્ષ માટે જ માન્યતા પ્રાપ્ત હતા, પણ સ્પેશિયલ આપણી યોજના માટે 3 વર્ષ સુધી એને માન્યતા આપેલી છે. એટલે તલાટી જે જે ગામમાં દરેકે દરેક ગામના અંદર તલાટી હોય છે, એટલે દરેક ગામના માણસ પોતાના ગામમાં જ આ દાખલો કઢાવી શકે છે, જેની માન્યતા 3 વર્ષ સુધીની હોય છે.
જો તમને પણ મા કાર્ડ માટે જોઈતું મહત્વનું ડોક્યુમેન્ટ એટલે કે આવકનો દાખલો કઢાવવા માટે તકલીફ પડે છે અથવા ધક્કા ખાવા પડે છે, તો તમારી માટે મહત્વની જાણકારી એ છે કે તમે આ ઓનલાઈન પણ કઢાવી શકો છો. આ માટે તમારે કચેરીને ધક્કા ખાવા નહીં પડે કે ફોર્મ લેવા માટે લાઇનમાં પણ ઊભું નહીં રહેવું પડે. ઓનલાઈન આવકનો દાખલો કઢાવવા માટે સૌપ્રથમ તમારે www.digitalgujarat.gov.in પર જવાનું રહેશે. ત્યાં Services, Citizen Services, Income Certificate પર ક્લિક કરવાનું રહેશે. અહીં ગ્રામ્ય અને શહેરી બંને માટે અલગ વિકલ્પ છે. અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે માત્ર ગુજરાતી ભાષામાં જ અપ્લાય કરી શકશો. જો તમે ઓફલાઈન અપ્લાય કરવા માંગો છો તો તમે અહીંથી ફોર્મ પણ ડાઉનલોડ કરી શકશો. અરજી કરવા માટે તમારે અહીં આપેલા લિસ્ટમાંથી કોઈ એક રહેઠાણનો પુરાવો, ઓળખનો પુરાવો, આવકનો પુરાવો, રેશન કાર્ડ, લાઇટ બિલ કે ટેલિફોન બિલની ટ્રુ કોપી અને એફિડેવિટની જરૂર પડશે. એટલે અપ્લાય કરતા પહેલાં આટલું ખાસ તમારી પાસે રાખજો. ત્યારબાદ અપ્લાય ઓનલાઈન પર ક્લિક કરો. જો તમે યુઝર છો ઓલરેડી તો લોગિન કરો, નહીં તો તમારે પહેલાં રજિસ્ટર કરાવવું પડશે, જે તમે અહીં કરાવી શકો છો. લોગિન થયા બાદ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. આ માટેની ફી 20 રૂપિયા હોય છે, જે તમારે ઓનલાઈન પે કરવાની રહેશે. મહત્ત્વની બાબત કે ઓનલાઈન અરજીમાં કોઈ ખામી હશે તો રિજેક્ટ થશે, જેને ફરી સબમિટ કરવા માટે 37 દિવસ તમને મળશે. ત્યાં સુધી નહીં કરો તો અરજી રદ થશે અને ભવિષ્યમાં નવેસરથી અરજી કરવાની રહેશે.
જે દરેકે દરેક આપણી જે એમ પેનલ હોસ્પિટલ છે એ હોસ્પિટલના અંદર આપણે એક કિયોસ્ક સેન્ટર ચાલુ. કિયોસ્ક મતલબ જ્યાં યોજનાના કામ કરતા માણસો ત્યાં એક જ જગ્યાએ બેઠેલા હોય અને કોમ્પ્યુટરની આખી સિસ્ટમ પણ એક જ જગ્યાએ, જેને આપણે મા યોજનાનું કિયોસ્ક કહીએ છીએ. તો આ કિયોસ્ક પર દરેક જે પણ લાભાર્થીને લાભ લેવાનો હોય તો એ કિયોસ્ક પર જઈને એને પોતાનું કાર્ડ રજૂ કરવાનું રહેશે. કાર્ડ રજૂ કરે એના પછી એનું એક રજિસ્ટ્રેશન થાય કે ભાઈ આ પેશન્ટ લાભાર્થી જે છે એ મા યોજનાનું છે કે નહીં, PMJAY મા યોજનાનું છે કે નહીં, એ રજિસ્ટ્રેશન થઈ જાય. એના પછી એ આપણા જે પણ કન્સર્ન જે ડૉક્ટર હોય ડૉક્ટર જોડે જાય, એના ડોક્યુમેન્ટ્સના આધારે એક નક્કી થાય કે ભાઈ આ જે બેનિફિશિયરી છે એને કયા પ્રકારની કાં તો કયા નામની જે સર્જરીની જરૂર છે અથવા કયા ટ્રીટમેન્ટની જરૂર છે, એ ટ્રીટમેન્ટ નક્કી થાય. એના પછી ફરીથી આ જે પેશન્ટ અથવા એના રિલેટિવ એ ત્યાં આવી અને એ ડોક્યુમેન્ટ બતાવે, એટલે એના આધારે એનું ટ્રીટમેન્ટ રજિસ્ટર થાય. સૌ પ્રથમ પેશન્ટ રજિસ્ટર થાય, એના પછી ટ્રીટમેન્ટ રજિસ્ટર થાય અને એનું અપ્રુવલ આવતું હોય છે. અપ્રુવલમાં અંદર મેક્સિમમ 3 કલાકનો સમય હોય છે. 3 કલાકના અંદર જો એનું અપ્રુવલ ના આવે તો એ જે પેશન્ટ છે એ પોર્ટલના અંદર ઓટો અપ્રુવ થઈ જાય, મતલબ એની જાતે જ અપ્રુવ થઈ જાય. કોમ્પ્યુટરના અંદર આપણે એવી સિસ્ટમ રાખી છે કે મેક્સિમમ એને 3 કલાકની અંદર એટેન્ડ કરવું જ પડે ઇન્સ્યોરન્સ કંપનીવાળાએ અથવા જે કન્સર્ન ઓથોરિટીવાળાએ. નહીં કરે તો એનો ઓટો અપ્રુવ થઈ જાય છે. અને જે ઇમરજન્સી કેસીસ છે, કોઈ પેશન્ટ ઇમરજન્સીમાં આવ્યું છે તો એને આવા કોઈ પણ પ્રકારના અપ્રુવલની જરૂર છે જ નહીં. હોસ્પિટલવાળા આ પેશન્ટનું જસ્ટ એક ટેલિફોનિક નંબર લઈ અને એની ટ્રીટમેન્ટ એટ એ ટાઈમ તાત્કાલિક ચાલુ કરી શકે, એમાં કોઈ અપ્રુવલની જરૂર નથી.
માની લો કે હોસ્પિટલ અથવા ઇન્સ્યોરન્સ કંપની પર્ટિક્યુલરલી આ જે 3 કલાકનો જે તમે સમયગાળો કીધો અને એ પછી પણ અગર સહકાર નથી આપતી અથવા એનો જે બીમારી જે છે એને સારવાર કરવાનો ઇનકાર કરે છે, તો કોઈ એવી સરકારી વ્યવસ્થા કરેલી છે કે જે ફરિયાદ કરી શકે અને એનું નિવારણ તાત્કાલિક આવી શકે એવી રીતના?
નિવારણ માટે ઘણા બધા, એક તો કાર્ડની પાછળ એક નંબર આપેલો છે જે 1800 233 1022 જે નંબર છે, આપણો ટોલ ફ્રી નંબર છે, એ 24/7 રનિંગ છે. એ નંબર પર કોઈ પણ બેનિફિશિયરી હોય તો એનું ગ્રીવાન્સ એની નોંધાઈ શકે છે. આ સિવાય ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર પણ હોય છે. અમારા જે ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર નંબર પણ ઘણી જગ્યાએ અમે હોસ્પિટલમાં પણ લગાવેલો છે અને એમાં પણ એ ફોન કરીને કરી શકે છે. ના હોય તો જિલ્લા પંચાયતના અમારા ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ કોઓર્ડિનેટર હોય છે, સીડીએચઓ સાહેબ હોય છે, એને પણ જઈને મળી શકે છે. અને ઇમરજન્સી માટે તો નંબર છે જ. અને ડિસ્ટ્રિક્ટ ગ્રીવાન્સ રિડ્રેસલ કમિટી નામની એક કમિટી પણ બનાવેલી છે, જેના ચેરપર્સન છે એ દરેક જિલ્લાના કલેક્ટર હોય છે. આ જે કમિટી છે દર મહિને એકવાર મળે છે, જેના અંદર કોઈ પણ બેનિફિશિયરી અથવા કોઈ પણ હોસ્પિટલ અથવા ઇન્સ્યોરન્સ કંપની અથવા કોઈ પણ સ્ટેક હોલ્ડર આના અંદર એડવાન્સના અંદર એમની ગ્રીવાન્સ નોંધાઈ અને જે તે ટાઈમે કમિટીના ટાઈમે ત્યાં જઈને કલેક્ટર સાહેબને સામે ખુદ સામ સામે બેસીને પણ ગ્રીવાન્સ માટે વાતચીત કરી શકે છે. આ સિવાય સ્ટેટ એસજીઆરસી પણ છે, સ્ટેટ ગ્રીવાન્સ રિડ્રેસલ કમિટી પણ છે, જેનું હોલ્ડિંગ અમારા જે માનનીય કમિશનર સાહેબ હોય એ કરતા હોય છે. આનું પણ અમારે ક્વાર્ટરલી અમે એની મિટિંગ બોલાવીએ છીએ અને અર્જન્ટમાં એની મિટિંગ ગમે ત્યારે બોલાવી શકે.
શૈલેષ, એક બીજો સવાલ તમને ખાસ પૂછવા માંગીશ કે જે Maa Card છે એના યોજના માટે જે સૌથી વધારે એક ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ ગણી શકાય, જે I think અનિવાર્ય છે, રેશન કાર્ડ. રેશન કાર્ડ વગર આ કાર્ડ નીકળતું નથી અને ખાસ કરીને જ્યારે રેશન કાર્ડ અને આધાર કાર્ડનું બંનેમાં નામ અને મેચ કરવાનું આવે છે ત્યારે મેચ થતા નથી, કારણ કે કોઈ સ્પેલિંગ એરર હોય અથવા ધારો કે કોઈનું નામ અલગ હોય, તો આનો કોઈ ઉકેલ ખરો કે જે રેશન કાર્ડનો કોઈ વિકલ્પ ખરો?
આપણે જે પણ યોજનાઓ છે એ સ્ટેટ ગવર્મેન્ટ, આપણે જે રાજ્યના નાગરિકો માટેની યોજના છે, એટલે એક આ જે રેશન કાર્ડ જે ડોક્યુમેન્ટ છે એના આધારે જ આપણે નક્કી કરી શકીએ છીએ કે આ જે બેનિફિશિયરી છે એ ગુજરાત ગુજરાત રાજ્યનો છે કે નહીં. એના માટે રેશન કાર્ડ એ કમ્પલસરી ડોક્યુમેન્ટ છે, એટલે એનો અલગથી કોઈ વિકલ્પ નથી. હવે આપણે જે બીજો પ્રશ્નનો જવાબ આપું તો ઘણીવાર એવા પ્રશ્ન બની શકે કે જ્યારે રેશન કાર્ડના અંદર જે નામ અથવા જે સરનેમને બીજા બધા જે હોય છે ઇન્ફોર્મેશન એ અને આધાર કાર્ડની ઇન્ફોર્મેશન અલગ પડતી હોય. મોટે ભાગે આ અમારા ધ્યાનમાં એવું આવે છે, જ્યારે કોઈ બેનના મેરેજ થયા હોય અને એ સસરા પક્ષમાં જાય અને રેશન કાર્ડ ચેન્જ કરવાના રહી ગયા હોય અથવા નવા રેશન કાર્ડના આધારે કરાવતા હોય, આ ટાઈમે આવા નાના મોટા ઇસ્યુ જોવા મળતા હોય છે. પણ એનું સોલ્યુશન દરેકને એ પ્રમાણે કરવામાં આવે કે જે તમે રેશન કાર્ડ જે નાખો એ જ પ્રકારે તમારું આધાર કાર્ડ પણ હોવું જોઈએ, જેથી આ ઇસ્યુ ના થાય. પ્લસ જે નાના નાના ઇસ્યુ હોય, સ્પેલિંગ મિસ્ટેક ને બધું હોય, તો આ જે રેશન કાર્ડ મતલબ જે આપણે આના કાર્ડ કઢાવવા માટેની પ્રોસેસ જ્યારે થાય છે ત્યારે એના બધા ડોક્યુમેન્ટ છે એ અપ્રુવર પાસે જાય છે. જે અપ્રુવર છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના જે પરમેનન્ટ એમ્પ્લોય હોય છે એના જોડે હોય છે. એટલે એ લોકોને અમે જે સ્પષ્ટ સૂચનાઓ અને અમારી ગાઈડલાઈન પણ છે, જે બિલકુલ માઇનોર મિસ્ટેક હોય અથવા માઇનોર ચેન્જીસ ફેરફાર હોય તો એને એ લોકો રિજેક્ટ નથી કરતા. કોઈ બહુ મેજર ફેરફાર હોય કે નામ જ બિલકુલ અલગ પડતું હોય, સરનેમ જ બિલકુલ અલગ હોય કે આખું એ બંને ડોક્યુમેન્ટ ચેક કરવાથી પણ એવું લાગતું હોય કે આ બંને મિસમેચ જ છે, એવા જ કિસ્સામાં આ કાર્ડ રિજેક્શનમાં જાય છે. એટલે રિજેક્શનનો રેટ પણ કમ્પેરેટિવલી બહુ ઓછો જ છે. રિજેક્શન અપ્રુવલ એટલા માટે કે કોઈ ખોટો લાભાર્થી કોઈ લાભ ના લઈ જાય અને જે સાચા હોય બધાને લાભ મળે.
તો માની લો કે એક બીજું લોકોને એ પણ એક કન્ફ્યુઝન અથવા તો કે એક મૂંઝવણ છે કે આ કાર્ડ રિન્યુ કરાવવાનું હોય છે કે નથી હોતું, આની કોઈ મર્યાદા હોય છે કે આટલા વર્ષ ચાલશે એવું?
જે આપણા પીએમજેવાયના બેનિફિશિયરી જે છે એ કાર્ડ છે એ લાઈફ ટાઈમ છે, પરમેનન્ટ કાર્ડ છે. બીજું જે બીપીએલના આધારે આપણા સાથે જે મા કાર્ડ બને છે એ પણ પરમેનન્ટ છે. અને હવે ખાલી એક ફક્ત મા વાત્સલ્ય કેટેગરી કે જેમાં આપણે આવકનો દાખલો કઢાયા પછી જે કાર્ડ લેવાનું રહેશે એ મા વાત્સલ્યનું કાર્ડ છે એ જ એવું છે જે દરેક 3 નાણાકીય વર્ષે એનું ડ્યુરેશન પતી જાય છે.
શૈલેષભાઈ, બીજો એક સવાલ એ છે કે જે આ મા કાર્ડ છે અથવા તો કે જે આપણું આયુષ્યમાન કાર્ડ છે એ કોઈ એક પરિવારના કોઈ મોભીનું અથવા કોઈ એક સભ્યનું હોય તો બધા માટે ચાલે કે બધાનું અલગ અલગ કાર્ડ હોવા જોઈએ?
આ પૂર્વે જ્યારે આપણે 2018 પછી PMJAY યોજના શરૂ કરી, એના પછી આપણે જે પણ ઇન્ડિવિડ્યુઅલ કાર્ડ આપણે ચાલુ કર્યા છે, મતલબ આના પહેલાં ફેમિલી કાર્ડ હતું આપણું મા યોજનાનું, મા વાત્સલ્ય કાર્ડનું. એના પછી આપણે હાલ દરેકના સેપરેટ મતલબ પર્સનલ એક કાર્ડ હોય છે અને પર્સનલ નંબર પણ હોય છે. આથી દરેકે પોતાનું કાર્ડ લઈ જવું જરૂરી છે.
શૈલેષભાઈ, હવે જ્યારે અમે લોકોને આ જ્યારે આયુષ્યમાન યોજના અને મા કાર્ડ યોજના વિશે અમે જ્યારે લોકોને સવાલ પૂછ્યા ત્યારે કેટલાક એમના એવી સમસ્યાઓ પણ આવી છે, એમના સૂચનો પણ આવ્યા છે. નરેશ સૂર્યવંશી કરીને અમારા જે યુઝર છે એમણે પૂછ્યું હતું કે હાલમાં જે હોસ્પિટલોમાં આ કાર્ડ સ્વીકારવામાં આવે છે તે તમામ માન્ય હોસ્પિટલનું લેટેસ્ટ લિસ્ટને ક્યાંય મળી શકે ખરા ઓનલાઈન?
એક લિસ્ટ અમે મા યોજનાની સાઇટ પર, કેમ કે PMJAY યોજનાની જે સાઇટ સેન્ટ્રલ ગવર્મેન્ટ છે એના અંદર બીજે કોઈ અમારા જોડે અપલોડ કરવાની સિસ્ટમ નથી, એટલે જે મા યોજનાની જે આપણી જૂની જે સાઇટ છે એના પર અમે મૂકીએ છીએ અને એ એનું ચેન્જ પણ કરીએ છીએ, કે ઘણીવાર હોસ્પિટલો અમુક વાર નીકળી જતી હોય છે અને નવી હોસ્પિટલો એડ થતી હોય છે. એટલે આ જે લિસ્ટ છે એ થોડું ડાયનેમિક છે અને ચેન્જ થતું હોય છે, એટલે અમે એ વારંવાર એને ચેન્જ કરીને મૂકતા હોઈએ છીએ.
ઓકે, દર્શકોને જણાવવા માંગીશ કે આ જે વેબસાઇટની લિંક છે એ હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપને મળી રહેશે અને આપ એને ડાઉનલોડ પણ કરી શકો છો અને જોઈ શકો છો કે આ લિસ્ટ આખું સમગ્ર ક્યાં છે, જેમ ડોક્ટર સાહેબે કીધું. બીજું એક સાગર સોલંકી કરીને યુઝર છે, એમને પૂછ્યું છે કે મારી પાસે મા કાર્ડ છે, આયુષ્યમાન કાર્ડ નથી, તો શું મા કાર્ડ ચાલશે કે નહીં?
મા કાર્ડ છે એ વર્કિંગ જ છે, પરંતુ જ્યારે પણ તમારે લાભ લેવાની, મતલબ કોઈ ઇમરજન્સી ઊભી થઈને ટ્રીટમેન્ટ લેવાની જરૂર પડી ત્યારે તમારે આ મા કાર્ડ છે એ કન્વર્ટ કરાવવું પડશે, પીએમજેવાયમાં કન્વર્ટ કરાવવું પડશે.
અચ્છા, બીજું દીપેન ડોડિયા કરીને પૂછી રહ્યા છે. દીપેનભાઈએ પૂછ્યું છે કે ઓર્થોપેડિકમાં ટોટલ ની રિપ્લેસમેન્ટ માટેની પ્રોસેસ શું હોય છે?
ટોટલની રિપ્લેસમેન્ટ, ટોટલ આપણી બે સર્જરી એવી છે જેના અંદર આપણે સીડીએમ, મતલબ જે જિલ્લાના સિવિલ સર્જન હોય છે એના સર્ટિફિકેટની જરૂર પડતી હોય છે. એક હિસ્ટેરેક્ટોમીનું ઓપરેશન, જે આપણા ગર્ભાશયની કોથળી કાઢી નાખવાનું એક ઓપરેશન છે એ છે, અને બીજું છે ની રિપ્લેસમેન્ટનું. આ એટલા માટે રાખેલું છે કે જેથી કોઈ ખોટા ગર્ભાશયના ઓપરેશન અથવા જેને જરૂર ના હોય એવા લાભાર્થીને કોઈ જે આખું સાંધો આખો ચેન્જ કરીને ઓપરેશન ન થાય. એટલા માટે સૌથી પહેલાં જ્યારે જરૂર હોય તો, કેમ કે આ બંને ઓપરેશન ઇમરજન્સી નથી, એટલા માટે આ ઓપરેશન માટે સીડીએમ, મતલબ આપણા જિલ્લાના જે સિવિલ સર્જન હોય એમની ઓફિસે જઈ પૂરતા ડોક્યુમેન્ટ આપી અને એ ડોક્યુમેન્ટના આધારે એક સર્ટિફિકેટ લેવાનું હોય છે, જે સર્ટિફિકેટના આધારે તમારે હોસ્પિટલને બતાવો, પછી તમારી સર્જરી થઈ શકે છે.
વેલ, તો આજના અવાજ શોમાં બસ આટલું જ. ફરી આવતા સપ્તાહે આપણે મળીશું નવા એક મુદ્દા સાથે, નવા એક સવાલ કે સમસ્યા સાથે. જો તમે પણ અમને કોઈ એવો કોઈ મુદ્દો છે, તમારી પાસે કોઈ એવો સવાલ છે કે સમસ્યા છે જે તમે અમને જણાવવા માંગો છો અને ઈચ્છો છો કે અમે આ શોમાં કવર કરીએ, તો અમને જણાવો www.vtvgujarati.com/awaaj પર. ત્યાં સુધી મને રજા આપો. Thank you so much.